હેલો મિત્રો, તો આજે અમે ગયા હતા કેસરિયા બાલમ, જે છે મૂળચંદ રોડ ઉપર હોટલ, ત્યાં જમવા માટે ગયા હતા. તો રવિવારનો દિવસ હતો એટલે તો બહુ જ ભીડ હતી. અને અંદર એન્ટર થયા તો મારા જીજુ અને પલક બંને બેસી ગયા કે બધું દેખાડતા હતા કે જો આ જૂના જમાનાનું છે, નામ છે, એ બધું કહેતા હતા. પણ મને તો આ ભય ગમી ગયા ફાનસવાળા. જો હું ફાનસ મેં જોયેલી છે, હું ફાનસ લઈને પહેલાં જાતી દુકાને નાની હતી ત્યારે. અને આ છે જો સ્વિમિંગ પુલ જેવું બનાવ્યું છે, આ પાણીનો ટાંકો લાગે છે, ફુવારો ચાલુ કરશે ત્યાં. અને તમે જો કેટલા બધા માણસો, આ બધા વેટિંગવાળા છે. અને આની બાજુ બધા જમવા, આ તો બધું જોઈને આવતા રહ્યા બે. અને આ જો સામે બધા બેઠા છે જમવા માટે, એકદમ રાજસ્થાની ટાઈપ છે. અને આ તાપણું કરીને બધા તાપે છે. આ તમે જુઓ બધું રાજસ્થાની ટાઈપ જ છે. જો આ છત્રી અને નીચે રેતી, થોડા કાંકરાવાળી એવી રેતી છે. અને આ તમે જુઓ બધી વસ્તુ. અને મને તો આ નાના નાના આ બહુ જ ગમી ગયા. આને શું કહેવાય એ તો મને આવડતું નથી, પણ જુઓ આ તોરણ અને તોરણની ભાત જુઓ, મોર, ગણપતિ દાદા, અને આ બધા પોઈન્ટ મૂક્યા છે એટલે એમ કે જમવામાં વાર લાગે તો અહીંયા બધા રીલ્સના ફોટા બધું પાડી લે. તો જુઓ મેં તો કાંઈ બાકી જ નથી રાખ્યું. અને મારી બેન કે ચાલ હવે મારો અને રિયાન્સનો ફોટો લઈ લે, તો એમનો પણ મેં લઈ લીધો વિડીયો. અને મને તેમ થયું અંદર જઈને ઉતારી લો વિડીયો. તો જો અંદર ગઈ, આ ઉપરની સાઈડ છે, ઉપરનું કેટલું ગોળ રાઉન્ડમાં અને કેટલું સરસ રીતે બહુ મસ્ત છે. અને આ તોરણ જો, આવું તો અત્યારે ક્યાંક ભાગ્યે જ જોવા મળે. અને જો પહેલાં આ બધું ઘરે ઘરે આવું ગૂંથણ કામ ને એ બધું થતું હતું, અત્યારે ક્યાંય જોવા નહીં મળતું. અને બહારથી કંઈક, અંદરથી બહારનો નજારો કંઈક આવો લાગે છે, એ તમે જુઓ. અને અંદરના આ જૂનું ગૂંથણ કરેલું છે, તમે જુઓ. અને આ બારી છે, બારીમાંથી આ બહારનો નજારો જોઈ લો. આ ચાંદ છે ને અહીંયા બધા ફોટા પાડે. તો જો હવે બારે નીકળી જઈશ, બારે તમને હું થોડું દેખાડું. જો બારે નીકળી અને સામે જમવાનું તો કેવું ખાટલા ઉપર બેસીને વચ્ચે પાટલો રાખીને જમવાનું છે. અને મને હું બાકી કાંઈ થોડી રહું, મેં અંદર રીલ્સ ઉતારી નાખી. તો આ છે મારો બેનનો ભાણિયો નાનો. તો જો એને તો કંઈક આમ અજીબ જ લાગ્યું, અંદર કાંકરા નાખે છે, વાંકો વળી આમ જો કાંકરા લેશે, ધૂળ લેશે, અંદર નાખે છે. એને તો બહુ મજા પડી ગઈ. હવે એનાથી ઊંચું તો કાંઈ થવાનું નથી. તોય તમે જો બહુ જબરો છે એ, તારથી ઊંચું ન થાય. હવે હજી પાછો કાંકરા નાખશે અંદર. બીજું બધું તો ઠીક, પણ આને તો બહુ જ મજા આવી ગઈ હતી. જો તેડવું તો નહીં નીચે, પણ એના પાછું જો ધ્યાન ન રહે તો મોઢામાં કાંકરા નાખી દેવો આ એવો. તો જો નાની નાની પગલી ફરતો પાછો હાલવા માંડ્યો. સામે લાઇટું ફાડી ગયો છે, એટલે એને એમ કે હું લાઇટું પકડી લઉં. અમે ગમે એટલી રાડું પાડી, સાથ પાડી તો એને ક્યાં સાંભળવું. જો ચાલ્યો જાય છે ને. અને આ તે ભૂત ઘોડે સામે ઊભો છે.
અને આ બધા હવે જલ્દી ઊભા થાવ જમીને, તો અમારો વારો આવે હવે જમવાનો. રાતના 10 વાગી ગયા છે અને તમે જો બધા જમી જમીને જાય છે અને આ જમવાવાળા ઊભા થતા નથી. અને આ એક આ રિયાન્સ તો મોર મોર હાલો જાય છે અને પાછળ પાછળ અમારે ચાલવાનું. જો તેડો તો રહેતો જ નથી, એને મજા આવી ગઈ છે આવું નીચે ચાલવાનું. મજા આવે છે ને રિયાન્સ? જો એને મજા આવે છે. એ આપણને એમ કે છે હાલો મારી હારે હારે હાલો. જો એને તો આ કંઈક નવું નવું જ લાગતું હશે, કેમ કે નાના છોકરાને તો મજા જ આવે નીચે હાલવાની, મોકો મળે તો ધૂળ મોઢામાં નાખવાની. અને આ જુઓ છોકરીઓ, આ એક ગોળ ગોળ ફરે છે, રમે છે અને એટલી બધી જાળી ટાઈટ છે ને. અને આ ધુમકા ખાવાનું, આ મારો બેનનો ભાણિયો જો ઉપર ચડી ગયો છે ધુમકા ખાવા માટે. અને ચાલો ફાઇનલી હવે વારો આવી ગયો જમવાનો. તો જમવામાં હતું ચણાનું શાક, કઢી, ખીચડી, પાપડ, સલાડ ને એવું બધું. તો ચાલો, પણ આની વગર તો મજા આવે નહીં. તો આપણે પહેલાં તો સાસથી શરૂઆત કરવાની. હવે જમી લીધું અને પહેલાં તો વારો નહોતો આવ્યો હિંચકામાં બેસવાનો, પણ જમીને વારો આવ્યો હિંચકામાં બેસવાનો. કેમ કે હવે 10:30 10:45 જેવું થયું છે, એટલે હવે ટ્રાફિક થોડુંક ઓછું થયું હોય ને. તો ચાલો, મારા જીજુ કહે છે મારો એક ફોટો પાડી લે. કીધું ના, અત્યારે તમારો ફોટો નહીં, અત્યારે ફક્ત ને ફક્ત મારી રીલ્સ જ બનશે ને મારા જ વિડીયો બનશે. તો ચાલો હવે ફાઇનલી હવે 10:45 જેવું થઈ ગયું છે, તો ઘરે જઈએ. આવજો.